પધારો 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 મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં આખા ગામનું સ્વાગત છે તમારું. તો આજે છે શનિવાર ને કાલે છે રવિવાર, એટલે મજાથી ઉઠવાનું છે. એટલે હું છે ને કાજલ લગાવવાનું મન થયું, તમે આજે કાજલ લગાવી છે. તો મારી સગાઈની વીંટી મારો એ જે નાનું ડ્રોવર છે એમાં જ પડી હોય, તો થઈ લાઈને પહેરી લઉં, તો મેં પહેરી લીધી. You know મેં મારા વિડીયોમાં કેટલી મસ્ત લાગે મારી વીંટી. અને આ મારી છે આરતીની બે વીંટીઓ છે ચાંદીની, જે હું હંમેશા મારી બે ટચલી આંગળીઓમાં આરતી કરતા વખતે પહેરતી હોઉં છું. હમણાં તો મને જમણા હાથમાં આંગળીમાં થોડી પ્રોબ્લેમ થયેલી છે એટલે હું નથી પહેરી શકતી, બટ નોર્મલી મને પહેરવું બહુ ગમે અને આ ઘૂઘરીવાળી ખનખનતી વસ્તુઓ મને બહુ જ ગમે. તો આ વ્લોગ હું બનાવી રહી છું અમારા જેમીનભાઈને મળતી સરકારી સ્કૂલ દ્વારા મજાની એજ્યુકેશનલ એજ્યુકેશન કીટની. ઓકે, થોડીક બોલવામાં ભૂલ થઈ જાય તો સ્વીકારી લેજો વાલા ભલા માણા મારા. તો બસ આપણે ચલો હું તમને બતાવીશ કે જેમના જેમના બાળકો આમે સરકારી શાળામાં ભણતા હશે તો એમને ખબર હશે કે પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક બંને શાળાઓમાં કીટ મળે છે.
કામ કરો.
એમ બંને બાળકોને મળે. કેટલા ધોરણમાંથી? ચલો તમે અમને તમારી બેઝિક માહિતી આપો અમને તો ખબર પડે. ઓકે, તો
એકથી આઠ બધા,
ચલો જમીનભાઈ, કેટલી ધોરણવાળા બાળકોને મળે છે એ કીટ?
એકથી આઠ બધા ને.
એકથી આઠ ધોરણ ભણતા બધા બાળકોને.
હમ
ખૂબ સરસ. તો સરકારશ્રીની આ પહેલ બહુ મજાની છે. એક કીટ મળે છે જેનું નામ છે
હમ
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ, ધોરણ છ થી આઠ બચ્ચા સ્કૂલમાં ભણે ખબર હોવી જોઈએ ના વિદ્યાર્થીઓ માટે ઉપયોગી શૈક્ષણિક કીટ, એટલે કે આ.
સમિતિ અમદાવાદ. એ આ મોટી કીટ, એ નાની કીટ હોય.
અચ્છા, પહેલાં એમને નાની મળે, એ કોને મળેલી છે અહીંયા આપણે?
ધૂમી કે મમતા લોકોને પૂછવું પડે.
મમ્મુ તો પાંચમું ભણે ને, તો મમ્મુને કાલે પૂછી.
ના, સાતમું.
મમ્મુ સાતમું ભણે? મમ્મુ તો મોટી થઈ ગઈ.
રિદ્ધિ છઠ્ઠું ભણે.
ઓકે, તો આપણે હવે સ્ટેન્ડ કરીએ.
તન્વી તન્વી છઠ્ઠું.
સ્ટેન્ડ એટલે કે વિડીયોના સ્ટેન્ડ કરું <laughs> અને પછી હું તમને આ કીટ બતાવું જે મારા જેમીને મળે છે શાળા દ્વારા. ઓકે, તો
એ વ્હાઈટ કલરની હોય, આ એ પિંક કલરની.
ટેન ટેન. અચ્છા બચ્ચા, આ યલો કલર કન્ફ્યુઝ કેમ થાય?
એમાં પેન્સિલ હોય બધું હોય.
કેમેરા સામે બોલતા શીખ. તો આ આ પેલી રમણ ભમણ રહીને મારી તિજોરી છે જેમાં મારા કપડાં પડ્યા છે રમણ ભમણ, જે કાલે રવિવારે હું વડા કરીશ, બરાબર?
મને આવડે ના, ને મારા કરના.
તો આ છે કીટ.
યલો.
અને આમાં શું શું મળે છે પહેલાં હું એ કહી દઉં. આમાંથી કેટલીક વસ્તુ શક્યતામાં જેમીને વાપરી દીધી હશે, પણ એને અત્યારે મેં એને કીધું તો એને બધું શોધીને મને એક બેગમાં આમાં થેલીમાં ભરીને દીધું છે.
હા.
તો હું પ્રયત્ન કરું કે તમને બધાને બતાવું કે જો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કેવી મજાની કીટ દેવામાં આવે છે. તો ક્રમ પછી છે વિગતવાર ને જથ્થો. જથ્થામાં શું મળ્યું? ઈ જથ્થો. આ જથ્થો હું ક્યાં શબ્દ વાપરતી હતી યાર? હા, હું રાધનપુરમાં હતી જે અમારે ન્યુટ્રિશનની કીટ આવતી હતી ને, એમાં હું આ શબ્દ વાપરતી. હા, તો પહેલા નંબર છે સ્ટુડન્ટ પોસ્ટર કલર,
મતલબ હા હા
બરાબર ને બચ્ચા? બરાબર. અઢાર કલરનું પેકેટ મળે છે, અથવા તો બાટલિયા કલર હશે, આપણે આપણી સરળ ભાષામાં કહીએ તો એ હશે, બરાબર.
એક પેકેટ.
અને એ એક નંગ પેકેટ છે, એટલે પેલું બાટલિયા કલરવાળું હશે ને.
એક જ પેકેટ. નંગ નહીં કહેવાય, નંગ નહીં કહેવાનું.
પછી છે double click zero point seven M M pen pencil, જેનો એક નંગ પૂરેપૂરો. યો. <laughs> પછી છે zero point seven M M click pencil lead, એટલે કે આપણે ખબર પેલા ઘોડા પેન્સિલ આવતી હતી, પેન આવતી હતી ને, એમાં આપણે પેલી જે પેન્સિલની કાળી અણી નાખવાની આવતી ને આપણે ખાઈ જતા.
નથી એ જ આ એ રે એ રે
ઈ દસ લીડનું પેકેટ આવશે અને દસ પેકેટ છે. દસ એકડ દકડ એકડ એકડો ને મીંડો એકડો ને મીંડો દસ, એકડ તગડ તેર થાય. હું ભૂલવાડું એટલે ભૂલી ના જવાનું હોય. એટલે હું તો હરખમાં કંઈક બોલી જાઉં, તમારે સુધારો કરાવડાવવો પડે.
કેમ કર દે.
હવે ચોથા નંબરમાં આવીએ. यार ये तो साला इंग्लिश को गुजराती में लिखा हुआ है.
એક્રેલિક કલર, એકલે
શું છે બચ્ચા?
Acrylic colour.
Acrylic colour પંદર એમ એમ, દસ કલરનો સેટ, એક પેકેટ પૂરેપૂરું, બરોબર. પછી છે બ્રશ, એ બી સાસઠ નંબરમાં, સિક્સટી સિક્સ નંબરના ચાર નંગનો સેટ અને એક સેટ, ચાર નંગનો સેટ પણ એક સેટ.
એક નંબર. ચાલો જાઓ.
હું આ ખોટું નહીં વાંચતી બાપુ, આ લખેલું છે એ કહું છું, એટલે દરેક વખતે મારી ભૂલ ના હોય, હું એમ કહેવા માંગુ.
ચાર નંગનો સેટ હતો.
પછી છે ગ્લુ સ્ટિક આઠ ગ્રામનું, જે એક નંગ મળશે, એક નંગ મળેલ છે.
ગ્લો સ્ટિક.
શું મળશે? લઈને તો બે ગયા છીએ.
કંપાસ.
પછી સાત નંબરમાં છે કંપાસ સ્ક્લોરલ પ્લસ. હે બચ્ચા, પ્લસ શું કહેવાય?
સ્કોલર પ્લસ એટલે સાધનો સાથે.
બધા અંદર હોય ને ગોળા પીને બધું.
આટલું તો મને નહીં આવડતું. મારી જેમીન કેવડો હોશિયાર, સાધનો સાથે. ઓકે, એક નંગ મળ્યું છે. પછી ડ્રોઈંગ બુક છત્રીસ પાનાની ડ્રોઈંગ બુક, છત્રી, એક તગડ છગડ છત્રી પાનાની, એક નંગ કોને.
એક જ
પછી છે હાઇલાઇટર પેન, પાંચ કલરનો સેટ.
પાંચ કલર છે પણ એક જ આવે.
યો, આ હું દરેક વખતે ગાપચી મારી લઉં એના. એક સેટ આવશે પાંચ કલરનો એક સેટ, મતલબ એક પેકેટમાં પાંચ હાઇલાઇટર આવે હે ને બચ્ચા.
પાંચ નંગ
પછી છે બ્રશ પેન દસમા નંબરે બાર સેટ, એક સેટ, જે મતલબ અહીંયા જો જથ્થો છે એક સેટનો અને વિગત છે એની એ કે બ્રશ પેન બાર સેટ, બરોબર.
બાર શેડ. હમ
પછી છે
બાર આવે મતલબ એનું નામ ફૂલપટ્ટી
ફૂટપટ્ટી, ફૂટપટ્ટી જેનાથી આપણને સ્કૂલમાં ધબ્બા ધબ ધબ્બા ધબ કેવી માર પડતી હતી એ ટાઈપની, પણ પ્લાસ્ટિકની છે કે સ્ટીલની?
પ્લાસ્ટિક.
અમને તો જે સ્ટીલની ફૂટપટ્ટીથી માર પડતી, મને તો બહુ જ પડતી, કારણ કે હું તો બહુ મસ્તીખોર હતી અને ઝઘડાય બહુ કરતી હતી એટલે.
અમને તો લાકડા પડે, મને લાકડા પડે.
ત્રીસ સેમીની એક નંગ આવશે. સ્વચ્છ બાળક સ્વસ્થ બાળક, સ્વચ્છ બાળક ને સ્વસ્થ બાળક, એનો મતલબ એ નહીં કે શિયાળામાં બાળકોને લેટ આવે તો નહીં આવવા દેવાના, આવા દેવાના, આવા દેવાના, આવા દેવાના, બરાબર. હવે હવે આપણે આ સોનાનો સૂરજ ઉગ્યો મારા જેમીનનો ઢગલો, તો જો ટન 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 ટન, આ હશે પોસ્ટર કલર.
મારો પોસ્ટ કલર, પોસ્ટ કલર.
બચ્ચા પોસ્ટર કલર કહેવાય દીકરા. અઢાર કલર કીધા હતા તો અઢાર છે આમાં, સો ટકા.
હમ અઢારે
ખુલ્લું પેકેટ હોય કોઈ આપણી જોડે આવું તો લાવો બતાવીએ આપણે દોસ્તોને.
ઓવે
ના ના બચ્ચા, આ છે કેમલ.
પોસ્ટર કલર જ લખેલું હોય.
ઓકે, હા તો તો આ જ છે, તો આમાં જ હશે.
આ જો હે યે વી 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 પોસ્ટર કલર ડાયરેક્ટ ખુલ્લું
ઓકે, આમાં અઢાર. ઓકે, મારા કરતાં મારા જીમે જેમિનનું ઇંગ્લિશ સારું છે. જા દાદી બોલાવે, દાદી બોલાવે જા.
લો, આ જોઈ લો અંદર.
પોસ્ટર કલરમાં તમે જોઈ શકો છો કે આવી રીતના છે. જો યાર, અમે નાના હતા ને તો આ કલરનું એક પ્લાસ્ટિકમાં જ આવું આવતું, એ મિનિમમ ત્રીસ કે પચીસ રૂપિયાનું આવતું. અને મને ચિત્ર દોરવાનો થોડો ઘણો શોખ હતો. મને આજ બી યાદ છે કે કલર લેવા હું કેવું રડતી ને કેવું આમ. અને આજે કલર માટેની ડીશ આવતી, આ જેમ આમાં નાના નાના છે એવી એક ચાર ચાર ખાનાની આવતી.
બે આલુ કેક.
અને <laughs> બચપન યાદ આવી ગયું. મને બહુ ટાઈમ થઈ ગયો ડ્રોઈંગ કરે યાર.
હવે આ જેમીનના કલરનો અખતરો થશે,
સાનાઓ નહીં થાય.
આપણે કંઈક બનાવીએ, બરાબર? પછી
આ તો મેં ખોલે જ નહીં કદી.
ઓલા પણ નહીં ખોલ્યા.
ખોલે તારું બીજું હતું ને એ ખોલ્યું
એક્રેલિક કલર છે આ, બરોબર?
અને બીજું ખોલ્યું હતું શાયદ.
હા, એ ઓને તો અમે ચોકિયા કલર કહેતા, ચોકિયા ચોકિયા કલર કહેતા, ચોકિયા.
ચોક્યા.
સમજો હમ આ તો ચોકિયા કલર છે, ચોકિયા.
અમે આને ચોક્યા જ કલર કહીએ. આ તો અમે બહુ વાપરે.
તો નહીં બચ્ચા, આપણે લાવતા હતા નાના હતા ત્યારે. ના, તું નાનો હતો ત્યારે તને લાઈન આપતા.
એક્લેરિક કલર હે.
પછી
બોલ
આ જે ડ્રોઈંગ બુક છે એ છે મારા જેમીનની. હજુ અમે વાપરી નહીં, પણ હવે હું વાપરીશ.
મેં વાપરીએ.
આમાં કંઈક ને કંઈક દોરીશ નહીં જેમીન આપણે. જો,
હું બતાવ.
હા જેમીન, તારી ડ્રોઈંગ બી દેખાડીએ. પછી આ જે ઘોડા પેન આપણે કહેતા એ છે. અને આ એમાં જે આ ખાઈ જવાની મજા આવે, જેમીન નહીં ને એ દિવસે છાની મની હું એક ડબ્બી ખાઈ જઈશ. જો આચો ભઈલા, ઓહો રે, લાસ્ટમાં બતાવું. રે રે રે, ટન કલરે કલરનો જથ્થો મારા ઘરમાં રે.
બહુ બધા છે,
સાલું કલર આટલા બધા છે ઘરમાં અને જિંદગી કેમ બેરંગ થઈ જાય છે?
કઈ વાપરતા નહીં.
તો આ કલર બધા લગાવી દેવાના થાય છે જીવનમાં.
લાલ, પીળો, લીલો, પીળો.
ઢેન, લાલ, પીળો, લીલો, પીળો, બધાય કલરે કલર થઈ જવાનું થાય છે. અને આ છે હાઇલાઇટર. અને મને ખબર હે, મેં ગયા વર્ષે જમીનની બે હાઈ, આના પહેલાં જે કીટ મળી હતી ને એમાંથી બે હાઇલાઇટર મેં ઉપયોગ કરવા લીધી હતી, હે ને જમીન?
મેં એક કર્યું.
પછી આ ફૂલપટ્ટી, હે ભગવાન, આભાર આભાર, આ પ્લાસ્ટિકની છે.
નકા ભાઈ તો
<laughs> ઓકે, ગ્લુ સ્ટિક, આ ગ્લુ સ્ટિક છે, અમે બ્લુ સ્ટિક બી કહીએ છીએ ઘણીવાર.
આઠ ગ્રામની
પછી આ તો તમે જોઈ લીધો, ઢંઢણ. અને આ છે પીછાવ, ટડ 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 ટડ.
આ ચાર જ આવે.
અને આ છે કંપાસ.
અને ખોલીને બતાવ, ખોલી ખોલીને બતાવ.
યાર, આ કંપાસ. ચલો, જેમીનની ફરમાઈશ પૂરી કરીએ.
હવે ખોલો.
એટલે જેમીન તું ખોલ. ટેન ટેન, ઊંચું ઊંચું કરો, ઊંચું કરો. અરે વાહ યાર જેમીન, સાચીમાં બહુ મસ્ત યાર.
જોઈ લીધું.
આ જુઓ કંપાસ. સાચું, અમારા બચપનમાં તો સપનું હતું કે આવો કંપાસ લઈએ અમે.
હી.
યાર, thank you, thank you.
મોંઘો કંપા છે, મોંઘો.
શાળાનો ખૂબ ખૂબ આભાર. જુઓ યાર, અને મટીરિયલ બી બધું, સાધનો બી બહુ સરસ છે, મજબૂત ને બહુ જ ક્વોલિટીવાળા છે. વાહ,
કેમલિન ના.
સરસ, ગમે, બચપન યાદ આવી ગયું. તો આ કીટ મળેલી છે જેમીનને, બહુ મજાની કીટ મળેલી છે. હવે મારા જેમીને જે ડ્રોઈંગ કરી છે એ બતાવીશ.
એના કાર્ટૂનમાં
કેટલેથી બતાવવાની? એક જ કરી છે.
થોડું ઘણું સારું નહીં લાગે.
જો અમારે એના પ્રયત્નો બતાવો.
હા નહીં, હા નહીં, પણ એમને દૂર તો કઈ.
ના સાવું તો બધી થશે. અરે આ લીટા પછી કલર કરવાના છે એમ ને, આ નહીં દેખાતું.
અરે આવું ના હોય, આવું ના હોય.
પછી આ એ વૃક્ષો બનાવતા શીખતા હતા. જો ટુડુ ટુડુ ઢેન ઢેન.
સેવ ટ્રી. આમાં મારતી
જો પછી આ અચ્છા, વેરી ગુડ.
આમાં ત્રીજા નંબર આયા હતા.
આજે ત્રીજો આવ્યો, પછી બીજો આવશે, પછી પહેલો આવશે.
આ તો આ તો દૂર, આ તો બતાવતા નહીં. આ સારું છે.
જો એ આ ચિત્ર કોને યાદ છે જે આપણે ધ્વજ બનાવતા એ?
સ્કૂલ સ્કૂલ સ્કૂલ. આમાં એક આ
અને તમને ખબર, આપણે લોકો જ્યારે સ્કૂલમાં હતા અને આપણે ધ્વજ બનાવતા તો આપણો ધ્વજ ક્યારે ફરકતો જ નહીં, એ યાદ છે? મતલબ હંમેશા આવી સીધી લીટીના શર્ટ કરી દેતા. હવે મારે જ્યારે હું બહુ આમ મતલબ બહુ એવા એવા મતલબ લોકોને જોઉં છું જે આવા મજાના ધ્વજ બનાવે અથવા મોટા થયા તો જોઈએ ત્યાં ખબર પડે કે ધ્વજ ફરકે બી, એ હવે ખબર પડે.
અમે એવા જ છીએ. યસ, બાચિત્રા
પછી જો આમાં જેમીને એક આ ચિત્ર બનાવ્યું છે મસ્ત,
આ ટીચર શીખવાડ્યો. આ તો પપ્પા દોરી
ટીચરે શીખવાડ. જો અમાર જેમીનનો પહાડ તો જુઓ, જોમલી કલરનો પહાડ છે.
એક નંબર. અરે આ તો અમારું એમને બનાવ્યો.
અમાર જેમીનનો જાંબલી કલરનો પહાડ છે.
બાપા દોરી, બાપા દોરી.
હે અલ્યા, આ માર ભાઈએ જો હવે આ ગેડો છે કે હાથી છે કે
હાથી હાથી. બાપા, મેં કીધું
મને નહીં ખબર મારા ભૈયા શું બનાવ્યું.
હાથી હાથી.
લાગે હાથીને સૂજન આવી ગઈ.
હા ના બતાતા, હા ના બતાતા.
માવડી કેમ મસ્ત તો બનાવે, રોબોટ બનાવે જો મારા જેમી, બટ એને સ્માઇલ કરતા પોઝિટિવ બતાવવાના જરૂર છે.
રો
ઓકે, મારા જમીને મારા ને ભૈલા કરતા તો બહુ જ હોશિયાર છે.
આલા એક પત્તું આ રહ્યું.
આ શું હોય જમીન?
માર પોકી વાર હું પોકેમોન જોઉં.
હો, પોકેમોનનો લોગો છે જોયું?
હવે આગળ કઈ
તો આવું બધું તાર બનાવવાનું, બરાબર? ખતમ. તો આ અમારી જેમીનની કીટ મળેલી છે, તો લો ભાઈ થેલીમાં ભરી દો, એટલે ખાવા માટે જગ્યા થાય.
ફાઇનલ પીસીસ.
અહીંયા પપ્પા આવી ગયા છે. અને બીજું હું એક બીજી વસ્તુ તમને આજે બતાવું.
My વાદળ હાથે હુએ. Bye bye.
ચલો, જેમીની કીટ પૂરી થઈ. હવે હું હાથમાં લઈ લઉં સ્ટેન્ડ મારા, ઓકે, અને એને વાળી દઈએ અને આને થોડું લેવલ ઉપર લાવી દઈએ. ઓકે, હવે આજે થયું એમ કે મેં એક બહુ મજાની વસ્તુ ખરીદી છે, ચટક પટક લાગે. હજુ મેં પીધી નથી, પણ મને અપેક્ષા છે કે એનો ટેસ્ટ બહુ મસ્ત હશે.
પુદીના આમ પન્ના, પુદીના આમ પન્ના કરીને આ પેકેટ મેં ખરીદ્યું છે. એ ભાઈ, ખાવા એ બહાર આપી રહી છે, અંદર શું છે તારો? દત્ત ઊભા રહો, હું વકરેલાને બહાર મૂકીને આવું, એ બહુ જ મસ્તી ખોર. તો ચલો હું તમને આમ પન્નાનું પેકેટ બતાવું. તો આમ પન્નાનું પેકેટ એવું છે કે ટેસ્ટ મજાનો આપશે. અને આવું પેકેટ આવે ને, આ પેકેટ આવ્યું છે સાઠ રૂપિયાનું. અને આજે હું લાવી છું, કાલ સવારે અમે ઠંડા પાણીમાં આનો ટેસ્ટ કરીશું. જોવો રે જોવો, મને તો પેકેટ ખોલીને તો એ સુગંધ આવે, બોલો. તો મારું આવું છે, મને બધું ખાવું પીવું ગમે, પછી હે ને તો પછી મારે જેમીન નહીં ગમે.
મને
અને આજે અમારા ઘરે ખાવા બની ગયું છે, ભૂખ બી લાગી છે. જો કે મેં આવીને હમણાં જ ખાધું શાક રોટલી ને ચા, તો હવે પાછી ભૂખ લાગી ગઈ હો.
હા હા
તો હવે ખાઈશું. અને કાલે છે રવિવાર, તો રવિવારે
ઊંઘવાના ડે.
ઊંઘવાનો દિવસ, આરામથી ઉઠવાનું અને પ્રભુનું નામ લેવાનું. અરે હું એ વિચારું કે હમણાં સુધી જ્યારે જવાનું હતું અમારે વસઈ, તો અમે પ્લાન કરી રહ્યા હતા, તો મને એટલું ટેન્શન થતું હતું કે કઈ રીતના આયોજન કરશું, રજા મળશે કે નહીં મળે. અમે જઈને બી આવી ગયા અને દર્શન કરીને આવી ગયા. અને લો હવે બીજો માંડવો થશે, એમાં આમંત્રણ બી બહુ જલ્દી આવશે. તો હવે થઈ ગયો છે ખાવાનો ટાઈમ, તો હવે પેટની પૂજા કરીશું, એટલે કે ખાધું ખાધું કરશું. અને તમે લોકો પણ ખાઈ લો અને મારા વિડીયો જોજો. અને બીજું હું એવું કહીશ તમને કે મેં વસઈના જે વિડીયો મૂક્યા છે તો માતાજીના દર્શન કરજો. અને આખો એક તો મેં એક કલાકનો વિડીયો મૂક્યો છે આખી બેઠકનો, તો સમય મળે તો દર્શન કરજો. બસ, બાકી મળીએ. એન્ડ જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. અને મળીએ. હું પહેલાં ખાઈ લઉં, થોડી એનર્જી વધારે આવી જાય, પછી પાછી હું આવીશ. યો ત્યાં ત્યાં લગી બાય એન્ડ જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ.